रोम रोम भाइयों, सिस्टम फाड़ देंगे।
બાજુલે ગોમમાં હાલા કશું મળ્યું ના. આ બાલે આગળ આવી ગયો. રૂપિયો પડ્યો એવું લાગે છે. અત્યારે તો કાગળિયો રૂપિયા જેવો લાગે છે.
अच्छा।
મંદિર આવ્યું, મંદિર. હે વાહ!
બાઈગન.
बड़े खतरनाक लोग हैं।
ચોથી આગળ ગોમમાં કોઈ નહીં મળ્યું માં, તો આગળથી હારી ભીખ મંગાવજે. હારું કોક આલે એવું કરજે માં. હે માં, હે માં.
એ ગોડા, લે ગોડા, કદી આયો લે ગોડો.
હટ, હટ.
ऐसा मत करो मेरी जान। अच्छा।
મારા ઘરી ગયા, ઘરી ગઈ લે એટલે છોકરામાં ઘરી ગઈ ઉપાય ખાય. આમ આમ કોઈ આવતું એ નહીં. બે હારી જાય તો મફતનો બે જઈએ, ગમો જતા રહીએ.
लेकिन एक सेकंड।
ઉડે છે, ઉડે છે, લાફો મેરે તો ફરી ગયું.
अभी मजा आएगा ना भिड़ो।
હા, આપજો બાબા, ઓ બાબા, આપજો.
લે કયો છે લે તારે ઊંઘવા દેતો નહીં.
બે લડાઈ ખાધું નહીં, કોક આલો તો ભગવાન તમારું ભલું કરશે.
આ ચોથી આવ્યો લે? હા, અલ્યા વળકર શું આવ્યો તું અત્યારે? હોય ઊંઘવા દે કોઈ ના
ચોથી આવ્યો હોય, કોક આલો બાપા,
કોઈ કોઈ નહીં. હેડ તું હેડવાન કર, જે વાટી આવે વાટી થઈને હેડવાન કર, પાછો વાળવાથી.
કોક આલો. બે દાડો ખાધું નહીં
અરે તું તાર ખાઈ લેજે, જોઈ મળે ને એટલી ઓથી હેડવાન કર હેડ.
બાપા, કોક આલો.
ऐसा मत करो मेरी जान।
અરે કશું નહીં હોય, અમાર પાસે નહીં ખાવાનું, તને છોઈ આલુ કેમ?
अच्छा।
ભગવાન આલશે તમારું ઘણું આલશે.
હા લે, આ કીધો ખાલી ખર્ચ છે અમારો. તું આલે છે લાવજે, એવું લાવ્યો તું લાવ, કોઈ લાવ્યો હોય અમારા.
કશું નહીં લાયો એમાં તો કશું નહીં, ખાલી થઈ ગયું છે બધું.
આ વાટકો તાર મારા ખાવા થાય. હા, આ અમાર પાણ જ નહીં, તને છોઈ આલું.
કોક આલો કોક.
હા, અમે તો આ મજૂરી કરીને ખાઈ જઈએ છીએ અને તને છોઈ આલ લે.
બે દાડો બાપા, બે દાડો ખાધું નહીં, આ પેટમાં.
હા હા, તેવું કરું હું?
કોક આલો કે ખાવાનું, કોક ખાવાનું તો આલો.
અરે હું આલું પણ ઉભો આલું ઓય ઉભો રહેજે પાછો.
એ લેતા આવો બાજરી રોટલો ને દાળ ભાત નું એવું લેતા આવો, સારું સારું મોહનથાળ બોહનથાળ.
બાપા, પૈસા કોઈ આવતું નહીં, રોટલા આલસી. રોટલા ખાઈ ખાઈ જેટલા ખાવાના, પછી પેટ છે, આ તો કટોરું છે.
લે ચો જો લે લે લે, આ બાટો ખા. આ તી કદી તારી જિંદગીમાં બાટો ખાધો નહીં હોય.
આ લેડો આવ્યું, લેડો.
અલે લેડો નહીં, આરા ગોડે ઉપરથી તને તો ખાવા ના લેજી હોય, ભીખ માંગવા. ઉપરથી આ બાટો થી કોઈ દાડો ખાધો છે? હા, આ દાળ બાટીનો બાટો છે.
આ દાળ બાટીનો બાટો, કુંટનો લેડો.
લે લેડો નહીં લે, આ જો તો ખરા, આ ખા લે, ભૂસો હોય તો ખા. નહીં
મારું મસાલું છે.
હા, હેડવાન કરો, હેડવાન કર. જે હોય લઈને હેડતો નહીં હોય, આ માલો ને તે માલો, વળી કોઈ ઊંઘવા દેતા નહીં ને વળી.
મસ્ત છે લે, લેડો જેવું પણ સારું તો સા. કોઈ નતું, આ તો મળ્યું. પાસ તો ઊંટના લેડા જેવું, પણ સારું રાતે ખાવા થશે. એ બાપા, કોક આલજો.
હા લ્યો, આઈ ગયા. આખો દાડો ગામમાં ચાલુ ને ચાલુ, બસ આલજો આલજો વાળા.
આલો કો પૈસા.
આ બે હાથ ને બે પગ મજબૂત આલે તો મજૂરી કરો કા ભીખ માગ્યા વગર?
પૈસા આલો કે.
પૈસા શું કરવા હોય તારે?
ખાવું છે, પેટમાં ભૂખ લાગી છે, બે દાડા ખાધું નહીં.
લેટ ખવડાવું હે.
ખાવું નહીં, પૈસા આલો કે.
તો ખાવું નહીં તો મને ખબર છે, તારા પીવા પૈસા લેવા છે એમ કે આ રીતના ધંધા કરી પીવાના જ પૈસા ખર્ચાવો છો.
હું પીતો નહીં, હું માવો ખાઉં.
अच्छा।
હું માવો ખાઉં?
પૈસા આલો કે.
સોના મોના મજૂરી કરો, કશું નહીં હોય તો હોય, અમારે જ કોઈ નહીં, તું જોજે.
આ ચા તો કો.
આ ચા પાઉં લે, ઉભો હું લેતો આવું, લે બે જા હોય, બે જા. લે ચા પીને પાછો જતો રહેજે, આટલા બે દેખાતો ના.
વધારે આલજો.
ક્યારે ભીખ મંગ્યા?
લે, બસ.
ઓછો પડ્યો.
હું ઓછો પડ્યો? આખી રકાબી ભરી તોય કે ઓછો પડ્યો?
ચા પાઈ નાખ્યો, પૈસા તો કોઈ આવતું જ નહીં. પૈસા આલો તો કોક વાપરવા થાય.
अच्छा।
હું બક બક કર્યું, પૈસા તો કોઈ ના હાલે હોય, અમારે જ હાલ કશું ખાવા નહીં ના મજૂરી કરીને અમે કરી ખાઈએ છીએ કે એ તો મજૂરી કરવી પણ આ રીતના ભીખ ના મંગાય.
પૈસા આલો તો.
નહીં પૈસા પૈસા કોઈ.
10 રૂપિયા.
10 રૂપિયા નહીં, આ 10 રૂપિયા તો ચા પાઈ બજારમાં જઈને પીધો 20 રૂપિયા તો આટલી ચા ના.
બાઈગન.
હું રોજની આવી 100 રકાબી પી જવું.
તું પી જ જોય કે ફરી ફરીને આવી રીતના તારે શું કરવું હોય બીજું?
પછી ચાલો.
નહીં, 5-5 રૂપિયા કોઈ નહીં. ચા પીને એડવાન્સ કરવો અહીંથી તું ફટફટ.
થોડો હાલો ચા.
આમ હાલ તો રકીબી ભરીને આલ્યો.
થોડું થોડું.
લે, ચામાં તો કોણ ના પડે. લે, બીજો ચાલે, બસ પી.
થોડું આલ્યો પછી.
અરે હજી બીજાને પીવાનું છે બધા, હમણાં ખેતરમાં ઘેર આવશે, ઈવન નહીં જોવો પીવા.
પછી ચાલો.
નહીં, 5-5 રૂપિયા કોઈ માર પાસે જો કોઈ નહીં, તું હેડવાન કરજો અહીંથી.
હાલો સાહેબ. આ તો આ ગ્રહો નબળા છે ને, મોટા આપવામાં પૈસા નહીં.
હવે સોનું મોનું હેડવાન કર, ગ્રહો તો તારા નબળા હોય, તું ભીખ માગવા નીકળ્યો, હું નહીં નીકળ્યો.
25 રૂપિયા આવતા તો
હેડવાન કરજો અહીંથી. એ ગ્રહો એના નબળા છે ને મને ક્યાં છે પાછો.
હાલો 25 રૂપિયા.
હેડ હેડ, આમ નેકળ, આગળ બીજા જઈને માગ.
કોઈ આવતો જ નહીં. મારો હારો જાડિયો ખાઈ ખાઈને પાડા જેવો થયો છે. અને પાછો કે મારા પૈસા નહીં. ખાઈ ખાઈને જાડો પાડા જેવો થયો છે. હાલો પૈસા લો.
શું હાલે? પૈસા હોય તારું કરવા.
પૈસા વાપરવાના, પૈસા લો. લા 10 રૂપિયા લો.
લે.
20 રૂપિયા વધારા લો.
અલે 20 રૂપિયા તો કહેતો નહીં વધારાનો.
લાવ ખાતામાં હોય તો.
અરે હવે તું વળી ચારનો ખાતો વાપરે છે.
આપણો લાવ નંબર, આલુ ખાતા નંબર.
અરે જે આલે બરોબર છે, હેડ.
લાવ કે બીજા હાલો.
અરે જાને યાર, આલે તો કહેતું નહીં.
હાલો 400-500 રૂપિયા ખાતામાં નાખો.
અરે જાને 405, હેડ હેડ સોની મોની.
20 રૂપિયા, 20 રૂપિયા તારા. ઘર તો સારું છે, ઓયથી પૈસા છે. આપજો બાપુ.
કોઈ નહીં ભાઈ કે.
પૈસા લો કે થોડા.
ના ના, જો આગળ નહીં, પેલા આગળ તો આગળ આવશી.
એ 2 રૂપિયા આલો.
નહીં નહીં,
હાલો 2 રૂપિયા, હું જઉં.
2 રૂપિયા હતું હોય કા બે હોત હું.
2 રૂપિયા હાલો.
આગળ તો આગળ.
હાલો હાલો લાવજો 2 રૂપિયા હાલો થોડા.
ના, આગળ તો નહીં, આગળ તો
લાવ લાવ 2 રૂપિયા હાલો.
નહીં, આગળ તો આગળ, આગળ તો આગળ.
2 રૂપિયા હાલો. લાવ કોક હાલો, કોક હાલો. લાવ
10 રૂપિયા તો અમે કા બે હોત, કશું નહીં અમાર જોડે.
કોક લાવો. હાલો આ એવી આવું ઘર બનાવ્યું બોધ્યો, આ બંગલો બોધ્યો, લાવ.
આ તો બંગલો તો બાંધ્યો તો મન જો ને બંગલામાં એમ નામ નહીં બાંધ્યો.
બાયગન.
હા કોક લાવો, 2 દોણા હાલો. લેતા
આગળ ના કહેતો, આગળના બહુ પૈસા આગળ
લેતા એ તો કંજૂસ પેલો ઝાડ્યો. લેતા
એવાને આલ્યા છે કે ઢગલો પૈસા
એ તો નહીં, લાવ કે.
દોના ભાઈ, પૈસા પૈસા નહીં લેવા એટલે.
હા જે હોય લાવ લાવ. દોના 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 લઈને કરવાનો, એ ભાડું ભાડું થાય. ઓહો, ખાતરની થેલી નહીં
તાન કેટલા હોય દોના તો આટલા જ હોય તાન ના કોઈ ટોકર ભરી હોય તમારા માટે.
કીધું, નેની પર છે થેલી આ તો.
આ મજૂરી તમારા માટે કરીએ બધી.
કીધું ખાતરની પેલી હોત તો મય રોતી.
હા, જો આગળ હાલছি કોથળો ભરીને.
આટલું દોણું આલ્યું. હા, ઓય ગાડી બાડી સબ પૈસા ઓયથી આવશે ઢગલો.
બાઈગન.
પાછા બધા લઈ લેવા, પૈસા લેવા પડશે.
अच्छा।
પૈસા એને 20 રૂપિયો આવ્યો. આટલું દોણું આલ્યું પેલા તું, એટલા શું કરવાનું? આપજો બાબા પૈસા.
શું આલુ કે તને હું?
આલો કે
અરે પૈસા લાવું નાના.
આલો પૈસા થોડા આલો,
નહીં પૈસા પૈસા કોઈ હોય, પૈસા તારા માટે હોય, ભેગા કરે છે અમે હોય.
આલો પૈસા, આલો
નહીં પૈસા જોને મને હેડ નતું આમ.
થોડા, આલો પૈસા, આલો
અલ્યા હોટી મેલો હો, મગજ હશે મારું તો હવે.
પણ થોડા પૈસા આલો કે રૂપિયા આલો, રૂપિયા આલો કે
ખાવું જા હોટી મેલું હોટી. રૂપિયા એને મારા પણ તારા રૂપિયા કરવા શું કે છે?
મારા છોકરા ફી ભરી આલો કે
છોકરાને તારે ફી ભરવી હોય તો પણ ઘણી સરકારી શાળાઓ છે, એમાં ભણાઈ દેવાનો મોય નાના.
ના ના 25 રૂપિયા આલો કે
ભાઈ રૂપિયા ને 5 રૂપિયા નહીં, 25 પૈસા મારા પાસે તો નહીં.
આલો કે તોય સ્વર્ગમાં જાઓ પૈસા આલો કે
સ્વર્ગમાં જવું હોય હા તો પૈસા આલું પાછો. હા કેટલા પૈસા આલું કે સ્વર્ગમાં જવું તો?
આલો કે આલો ઘણા બધા આલો કે
પણ હું સ્વર્ગમાં જઉં તો તારે તું પછી કેટલા પૈસા માગી કે?
આલો ખાશે બધા આલો.
ખાસા બધા, ખાસા બધા તને હું પૈસા આલું તો હું સ્વર્ગમાં જવું હોય સાચું કે છે પાછો?
ઓહો હા ઓહો ઓહો સાચું કહું છું, નર્કમાં જશે.
અને પૈસા ના આલું તો હમણાં હોટી હોટી મેલો હમણાં હાડા મૂર્ખા.
बड़े खतरनाक लोग हैं।
આલો કે
પણ મૂર્ખા હમણાં ના ના પૈસા આલું તો સ્વર્ગમાં જાઉં અને હું ના આલું તો નર્કમાં જાઉં. પછી તને પૈસા કોઈ આલતો હોય તોય ના આલે મૂર્ખા પાછો હે ને તને નહીં મળે જા.
આલો કે પૈસા આલો, આલો કે આલો,
પૈસા તારે કરવા શું બીજા કે હવે?
આલો કે
હાલ તને જો પૈસા તો મારા પાસે નહીં, પણ વાટકી તો ઘઉં આલું તને વાટકી હું.
હા હા આલો.
હમણાં આપણે જો પેલી પાવાલી રહી ને, આ જો પેલી ચોકેલું રહ્યું એમાં ઘઉં પડે, એમાં વાટકી લેજે પાછો.
ઓહો ઓહો
હો ને હું હાલ જો હોય તો હું લાકડા બાકડા કરજો પાછો.
હા એ લઉં.
ઓવા વાટકી લેજે પાછો, ને પાછળ હાલ જ આવું છું હું.
હા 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 વાટકી કીધી, બે વાટકા ભરી લઉં, શું ખબર પડવાની છે?
ઓવા
આમાં તો કોઈ નહીં, આ તો ખાલી ખટને લીધા, થોડા જ લીધા,
લઈ લીધા ને? કેટલા લીધા? થોડા જ લીધા?
अब तू गया बेटा, अब तू गया देख।
અલ્યા તને થોડા જ લેવાનું કીધા હતા પાછો. આખો આ તારા માટે વાઈએ છીએ, આખી રાત રાત મજૂરી કરીએ છીએ, પાછા આખી પવાલી ભરી લઈ લીધા છે. ઘઉં ભાઈ અરે મૂક હાલ મૂક
મોં કોઈ હતું જ નહીં. આ તો મારા જ
મૂક. અરે મૂક ના મેલો હમણાં.
क्या रे भिकमंगिया,
લે તારો વાટકો લે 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 લે. આ જો આટલા લેવાનું કીધા હતા તારે, લઈ જા હેડ જા. ના ના મજૂરી કરવી નહીં પાછો.
મારા દોણા લઈ લીધા. ઈવનમાં તો કોઈ હતું એ નહીં, એક દોણું હતું નહીં, અને મારા લીધેલા બધા. આ ગોમ છે ચીકર આવ્યું, આખું ગોમ ભિખારી છે.
सबके सब चोर हैं साले।
મારા કરતા તો આખું ગોમ ભિખારી છે. જવા દે મને તો હજી બીજા ગોમ.